વાલે તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે એક ફાઉન્ડેશન દ્વારા આંતરરાષ્ટ્રીય બાલિકાદિની ઉજવણી કરવામાં આવી હતી આ વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે એક ફાઉન્ડેશનના ઉપક્રમે આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે પ્રાથમિક શાળા ખાતે સ્પર્ધા રંગોળી સ્પર્ધાને લગતી તમામ સ્પર્ધા યોજવામાં આવી હતી વાગલખોડ શાળાના બાળકોને ખાસ બેંગ્લોરમાં બનાવેલા આર્યન યુક્ત વિટામિન અને ફોલિક એસિડ યુક્ત ખાસ બાળકોની કુપોષણ નિવારણ માટે બનાવેલ બિસ્કિટ દરરોજ શાળામાં વય કક્ષા પ્રમાણે જરૂરી પોષણ તત્વો મળી રહે તે પ્રમાણે મફત બિસ્કિટનું વિતરણ બાળકોને કરવામાં આવ્યું હતું સાથે સાથે વિદ્યાર્થીની દક્ષિણ ઝોનમાં સાત જિલ્લાઓમાં વાર્તા લેખન ઉપર સાથે સાથે વિદ્યાર્થીની દક્ષિણ ઝોનમાં સાત જિલ્લાઓમાં વાર્તા લેખન ઉપર પ્રથમ નંબર આવી છે જેનું પણ સન્માન કરવામાં આવ્યું હતું પ્રાથમિક શાળા શિક્ષક કાલિદાસ રોહિત શિક્ષક પરિવાર અને ગ્રામ પંચાયતના સભ્યોએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો પ્રાથમિક શાળા વાગલખોડ તાલુકો વાલિયા જિલ્લો ભરૂચના હું મુખ્ય શિક્ષક કાલિદાસ રોહિત આજે અમે અમારી શાળામાં દીકરી દિવસ જોઈ રહ્યા છીએ ત્યારે અમારી અર્ચનાબેન જીતેન્દ્રભાઈ વસાવા જે ઝોન કક્ષામાં પ્રથમ નંબર લાવી છે એ વીસ મિનિટની અંદર પોતાની રીતે વાર્તા નિર્માણ કરે છે અને એનું આજે દીકરી દિવસે બ્રિટાનિયા ન્યુટ્રિશન ફાઉન્ડેશન કંપની અહીં ઇનામ આપ્યું છે તેમજ અમે વેશભૂષા કરી છે વિવિધ વક્તૃત્વ સ્પર્ધા કરી છે એ બાળકોને પણ આ કંપનીએ ઇનામ આપ્યા છે અને એમના મેડમો એમના સાહેબો અમારી સાથે ઉપસ્થિત રહ્યા છે આ ઉપરાંત જ્યારે આ શાળામાં બે અઢી વર્ષ પહેલાં જ્યારે બાળકોનું જે કુપોષણ એટલે બાળકોની અંદર પોષણ ઓછું હતું એવું એક સર્વે કરી અને આ બેન સુનાબેન મીનાક્ષીબેન આવ્યા હતા અને એમણે સર્વે કર્યું અને એ જ્યારે બેંગ્લોરથી બિસ્કીટ અહીંયા મોકલે છે ત્યારે બે વર્ષથી અમારા બાળકોને એમની કક્ષા પ્રમાણે બિસ્કીટ આપવામાં આવે છે એમાં વિટામિન બી ટ્વેલ્વ વિટામિન ટેન અને વિટામિન સિક્સ આવા આયર્નયુક્ત પ્રોટીનયુક્ત બિસ્કીટો બાળકોને દરરોજ ઉંમર પ્રમાણે આપવામાં આવે છે તેમજ અમારું જે કિચન ગાર્ડન છે એને પોષણ વાટિકા કહેવાય છે એ પોષણ વાટિકામાં બ્રિટાનિયા કંપની તરફથી અમને બિયારણ આપવામાં આવે છે અને એમને પ્રોત્સાહિત કરવામાં આવે છે એ જે પોષણ વાટિકામાં જે ખોરાક થાય છે એ અમે અમારા કિચન ગાર્ડનમાં ઉપયોગ કરીએ છીએ તે તે ઉપરાંત અમને સફાઈના સાધન આપવામાં આવે છે બેસવા માટે શેતરંજી આપવામાં આવે છે બાળકોને રમવા માટે ક્રિકેટના સાધનો વોલીબોલ આવા ક્રિકેટના અને રમતના સાધનો પણ આપવામાં આવે છે ત્યારે બ્રિટ બ્રિટાનિયા ન્યુટ્રિશન ફાઉન્ડેશનનો આ શાળાના મુખ્ય શિક્ષક તરીકે હું આભાર વ્યક્ત કરું છું કે અમારા બાળકોને ખૂબ જ ઊંડાણના વિસ્તારમાં બિસ્કિટ પૂરા પાડી અને એમની તંદુરસ્તી અને કુપોષણ દૂર કરવા એક સુંદર પ્રયત્ન એમણે કરેલો છે તદઉપરાંત એક સ્વચ્છતા જાળે બાળકોમાં પોતાની જાગૃતિ આવે એવો સુંદર પ્રયત્ન બ્રિટાનિયા કંપનીએ કર્યો છે અને સાથે સાથે વિનંતી કરું છું કે અમારી અર્ચનાબેનને હજુ આગળ વધે એવા સાથ સહકાર આ કંપની અમને આપશે અને આપી રહ્યો છે સર્વ બ્રિટાનિયા ન્યુટ્રિશન ફાઉન્ડેશનના સર્વ અધિકારી અને મેડમોનો હું આ તકે આભાર માનું છું જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત નમસ્કાર હું અર્ચનાબેન જીતેન્દ્રભાઈ વસાવા હું ન્યુટ્રિશન ચેમ્પિયન છું અને હું પ્રાથમિક શાળા વાગલખોળમાં ધોરણ આઠમાં અભ્યાસ કરું છું મને ન્યુટ ન્યુટ ન્યુ બ્રિટાનિયા ન્યૂટ્રિશન ફાઉન્ડેશનમાં સતત બે વર્ષથી હું ચેમ્પિયનમાં જોડાયેલી છું તેમાં મેં કા તેમાં મારા કાર્ય છે કે મારે એનેમિયા વિશે દરેક દીકરીઓને સમજાવવું અને તેમને એનેમિયાથી કેવા નુકસાન થઈ શકે તેવી મારે એમને જાણ કરવી અને એનેમિયા થતા હોય ત્યારે તેમને કયો ખોરાક લેવો જોઈએ અને કેવા પદાર્થનો ખોરાક લેવો જોઈએ જેવા કે લીલા પાંદડાવાળી શાકભાજી અને બ્રિટાનિયા નોટેશન ફાઉન્ડેશનની બિસ્કીટ છે અને આઈએફએર ટેબ્લેટ છે તે પણ આપણે ડર બુધવારે લેવી જોઈએ તેનાથી આપણને ફાયદો થાય છે અને આપને ભણવામાં ભણવામાં આપણને ફાયદાકારક છે તેનાથી આપણને આપણને આયન અને શક્તિ ઉર્જા મળે છે જેથી આપણને સારી રીતે ભણવામાં મદદરૂપ બને છે અને આપણે દરરોજ આયનની બિસ્કીટ લેવી જોઈએ અહીંયા મારા ગુરુગન અને બ્રિટાનિયા ન્યુટ્રિશન ફાઉન્ડેશનના મેડમો અને સર આવ્યા છે તેમનો હું આભાર માનું છું અને તેમનો અને તેઓ અમારી શાળામાં આવ્યા છે તો હું એમનો સ્વાગત કરું છું અને અમારા શિક્ષક શ્રી આચાર્ય કાયદાસ રોહિત અને જસુદાબેન ગોહિલ તેમનો હું આભાર માનું છું કે તેમને મને વાર્તા નિર્માણમાં મને શીખવ્યું અને હું તાલુકા જિલ્લા અને સાઠ સો ઓઝન કક્ષાના જિલ્લામાં પ્રથમ નંબર આવી છું અને તેમનો હું આભાર માનું છું કે મને આટનો પ્રોત્સાહિત કર્યો અને સાથે સાથે મારા શાળાના તમામ શિક્ષકો વિદ્યાર્થીઓ અને બ્રિટાનિયા કંપનીના મેડમો સર છે તેમનો પણ હું આભાર માનું છું કે તેમણે મને પ્રોત્સાહન કર્યું અને હું આટલી આગળ વધી છું અને મને આ આગળ વધવા માટે હજુ પ્રેરિત કરશે તેમનો હું આશા રાખું છું અને મને વધારે આગળ વધવા માટે હું દરરોજ આયનવાળી બિસ્કિટો ખાઈશ અને ન્યુટ્રિશન ફાઉન્ડેશનનો સહકાર આપીશ જય હિન્દ જય ભારત પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર